આજે આલુ મેથીની સબ્જી એટલે કે બટાકા અને મેથીની ભાજીનું એકદમ ચટપટા સ્વાદવાળું શાક બનાવીશું. ભરપૂર માત્રામાં મેથીની ભાજીનો ઉપયોગ કરીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં આ નાની બટાકી છે, 400 ગ્રામ જેટલી લીધી છે અને એને મેં વરાળમાં બાફી લીધી છે. અને આને બદલે તમે નોર્મલ બટાકા આવે છે ને એ પણ લઈ શકો. હવે શાક બનાવીએ તો એના માટે જાડા તળિયાવાળી કઢાઈ ગેસ પર મૂકી છે. એમાં તેલ ઉમેરીશું, 3 ચમચી જેટલું ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ ઉમેરી અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. અને 2 ટામેટાને આ રીતે કટ કર્યા છે, નાની સાઇઝના હતા. અને 2 ઇંચ જેટલા આદુના ટુકડાને છીણીને ઉમેરીશું. ગેસની ફ્લેમને અત્યારે મેં સ્લો રાખી છે. લસણ ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલું. આદુ લસણના ઝમઝમાટવાળું આ શાક એટલું સ્વાદિષ્ટ લાગે છે ને કે તમે ખાતા જ રહી જશો. તો ટામેટાને થોડા ગળવા દેવાના છે, 2 મિનિટ જેટલા રાખીશું. તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. હવે હાફ ટીસ્પૂન હળદર અને 2 ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું. હાફ ટીસ્પૂન કિચન કિંગ મસાલો, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. જુઓ, તમે જોઈ શકો છો કે ટામેટાના સાધારણ ટુકડા પણ અંદર દેખાય છે. તો એ રીતે ગળવા દેવાના છે, વધારે એકદમ પેસ્ટ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે આ methi ni bhaji છે, મારે આજે થેપલા પણ બનાવવાના છે એટલે મેં વધારે મેથીની ભાજીને ધોઈને નિતારી છે, પરંતુ શાકમાં આપણે 2 કપ જેટલી ઉમેરીશું. પત્તા મેથી મેં લીધી છે અને બારીક કટ કરી છે. ભાજી તમને જેટલા પ્રમાણમાં ભાવતી હોય ને, પસંદ હોય એ પ્રમાણમાં તમે ઉમેરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું આપણે અત્યારે ઉમેરીએ છીએ, પરંતુ બટાકા ઉમેરીશું ને ત્યાર પછી આપણે ટેસ્ટ કરી લેવાનું. ભાજીનું વોલ્યુમ વધારે દેખાય એટલે કોઈક વાર એવું બને કે મીઠું વધારે પણ પડી જાય, તો આપણે પાછળથી ટેસ્ટ કરીને જરૂર જણાશે તો પાછું ઉમેરીશું. હવે બધું મિક્સ થઈ જાય એટલે બટાકાને મેં છોલી લીધા હતા એ ઉમેરી દીધા છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી મારી દરેક નવી રેસીપીના વિડીયોનું તમને નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. તો જુઓ, સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે 2 મિનિટ આ રીતે જ રાખીશું કે જેથી આપણે બટાકી આખી ઉમેરી છે ને તેની અંદર સુધી શાકના મસાલો પહોંચી જાય. બીજી 3થી 4 મિનિટ રાખ્યું છે મેં ધીમી આંચ પર.
આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. કેટલું સરસ કલર પણ દેખાય છે, જુઓ તમે જોઈ શકો છો. તો હવે આપણું શાક રેડી થઈ ગયું છે. તો ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ સર્વિંગ કરીશું. તો આ થયું ફાઇબર્સ અને વિટામિન્સથી ભરપૂર એવું બટાકા અને મેથીની ભાજીનું શાક. ઘણીવાર એવું બને કે બાળકો ભાજી ખાવા માટે પસંદ ના કરતા હોય, તો આ રીતે તમે નાની બટાકી લઈને જો શાક બનાવો ને તો હોંશે હોંશે ખાઈ જશે. તો ઉપરથી મેં થોડું લીલું લસણ બારીક ચોપ કરીને ગાર્નિશિંગ માટે ઉમેર્યું છે. અને આ થયું આપણું સરસ મજાનું ચટપટા સ્વાદવાળું શાક. અને રેસીપી તમને કેવી લાગી અને તમે આલુ મેથીની શાક બનાવો છો ખરા, અને બનાવો છો તો કઈ રીતે બનાવો છો એ મને ચોક્કસ જણાવજો. અને એક કોમેન્ટ જરૂરથી લખજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.